તો હવામાન વિભાગ તરફથી જે મહત્વની આગાહી કરવામાં આવી છે, મેપના માધ્યમથી જાણીએ કે આજે કેવી આગાહી કરવામાં આવી છે, ક્યાં ભારે વરસાદ, ક્યાં અત્યંત ભારે વરસાદ થઈ શકે છે. દક્ષિણ ગુજરાતમાં અત્યંત ભારે વરસાદ થઈ શકે છે. સુરતમાં ખાસ કરી અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે સુરતવાસીઓ સાવધાની રાખજો, અત્યંત ભારે વરસાદ થઈ શકે છે. હવે વાત ભારેથી અતિ ભારે વરસાદ ક્યાં થઈ શકે છે, તો જે પણ તમે ઓરેન્જ કલર જોઈ રહ્યા છો, જે પણ જિલ્લામાં બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, અમદાવાદમાં પણ આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમરેલીમાં પણ ઓરેન્જ એલર્ટ છે, એટલે ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. અને હવે જ્યાં પણ તમે યલો કલર જોઈ રહ્યા છો ત્યાં પણ સાવધાની રાખવાની છે, કારણ કે ભારે વરસાદ થવાનો છે. કચ્છ, ભુજ, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા, બોટાદ, ભાવનગર, રાજકોટ, જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ એટલે સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ આજના દિવસે થઈ શકે છે. ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ડભોઈ નજીક ઓરસંગ નદીમાં નવા નીર આવ્યા છે. ઉપરવાસમાં વરસાદના પગલે ઓરસંગ નદી બંને કાંઠે વહેતી થઈ છે. ડભોઈ નજીક કરણેટ, ચનવાડા, ભિલોડિયા નજીકથી પસાર થાય છે ઓરસંગ નદી. સિઝનમાં પહેલીવાર ઓરસંગ નદી બંને કાંઠે વહેતી થઈ. ઓરસંગ નદીમાં નવા નીર આવ્યા. ઓરસંગના નીર ચાંદોદ નર્મદા નદીમાં ભળતા નર્મદા નદીની જળ સપાટી વધવાની શક્યતા છે. નર્મદા નદીમાં પણ જળ સપાટીમાં સામાન્ય વધારો જોવા મળશે. ઓરસંગ નદી ચનવાડા નજીક બંને કાંઠે વહી રહી છે. દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમના કેચમેન્ટ વિસ્તારમાં તેમજ મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં ભારે વરસાદના પગલે તાપી નદી બંને કાંઠે વહેતી થઈ. ડેમનું રૂલ લેવલ ત્રણસો પાંત્રીસ મેન્ટેન કરવા હાલ ડેમમાંથી આઠ દરવાજા ચાર ફૂટ સુધી ખોલી પાણી તાપી નદીમાં છોડાઈ રહ્યું છે, જેના પગલે તાપી નદીમાં પાણીની આવક વધતા બારડોલી તાલુકાના હરિપુરા કોઝવે સિઝનમાં ત્રીજી વખત પાણીમાં ગરકાવ થઈ ગયો છે. હરિપુરા પાણીમાં ગરકાવ થતા બારડોલી મુખ્ય મથકની સામે આવેલા પંદરથી સત્તર ગામડાઓને સીધી તેની અસર થઈ શકે છે. સામે પારના પંદરથી સત્તર ગામડાઓને બારડોલી આવવા માટે પચીસ કિલોમીટરનો ચક્રાવો ભરવાની નોબત આવી છે. હરિપુરા કોઝવે પર પાણી ફરી વળતા વહીવટીતંત્રએ કોઝવેને બંધ કરી દીધો છે.
દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમ, ઉકાઈ ડેમની પૂર્ણતઃ સપાટી ત્રણસો પિસ્તાલીસ ફૂટ. હાલ ઉકાઈ ડેમનું રૂલ લેવલ ત્રણસો પાંત્રીસ મેન્ટેન કરવા માટે ઉકાઈ ડેમની અંદર જે પાણીનો આવરો વધી રહ્યો છે અને આઠ ક્યુસેક ઉકાઈ ડેમના આઠ દરવાજા ચાર ફૂટ ખોલી તાપી નદીની અંદર આજે પાણી જે ધસમસતો પ્રવાહ જોઈ રહ્યા છો. ખાસ કરીને આ તાપી નદી પર આવેલ કાકરાપાર ડેમ જેની પૂર્ણતઃ સપાટી એકસો સાહીઠ ફૂટ, તેની ઉપર એકસો ચોસઠ પોઈન્ટ સાત એટલે કે ચાર પોઈન્ટ સાત ફૂટથી ઓવરફ્લો થઈ રહ્યો છે, જેને પગલે હાલ તાપી નદીની અંદર ધસમસતો પ્રવાહ જોઈ શકાય છે. અને ખાસ કરીને આજે બારડોલીનો જે હરિપુરા કોઝવે છે સિઝનની અંદર ત્રીજી વખત પાણીમાં ગરકાવ થવા પામ્યો છે અને આ દ્રશ્ય તમે જોઈ શકો છો કે આ જે હરિપુરા કોઝવે પાણીમાં ગરકાવ થતા આ સામે પાર આવેલ પંદર થી સત્તર જેટલા ગામોને બારડોલી સાથે સીધો સંપર્ક કપાવા પામ્યો છે અને હાલ નોકરિયાત વર્ગ તેમજ વિદ્યાર્થીઓને પણ આ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. અને સામે પાર રહેતા જે લોકો છે એઓને જો બારડોલી મુખ્ય મથકે આવવું હોય તો પચીસ થી વીસ કિલોમીટરનો ચક્રાવો ફરીને આવવાની નોબત ઊભી થવા પામી છે. અને ખાસ કરીને આ દ્રશ્ય જોઈ શકો છો કે હરિપુરા કોઝવે સિઝનની અંદર ત્રીજી વખત જે પાણીમાં ગરકાવ થવા પામ્યો છે અને હાલ ઉકાઈ ડેમની અંદરથી સતત પાણી જોડાઈ રહેતા તાપી નદી પણ બે કાંઠે જોવા મળી રહી છે અને તો તાપી નદી બે કાંઠે જોતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન સ્મિત રાઠોડ સાથે કેતન પટેલ, ન્યૂઝ એટીન ગુજરાતી, બારડોલી.
અરવલ્લી જિલ્લામાં સાર્વત્રિક વરસાદથી નદીઓમાં નવા નીરની આવક થઈ. મોડાસાની માઝુમ નદીમાં નવા નીર આવ્યા. મોડાસા અને ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો. સિઝનમાં પહેલીવાર માઝુમ નદીમાં નવા નીર આવ્યા. નવા નીરની આવક થતા બોરકુવામાં પાણીના સ્તર વધશે. અમદાવાદમાં સવારથી વરસાદી માહોલ છે. મેમનગરમાં કાર ફસાઈ હોય તેવું સામે આવ્યું છે. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યો. મકરબા, બોપલ, એસજી હાઈવે પર વરસાદ. પ્રહલાદનગર, શ્યામલ વિસ્તારમાં વરસાદી વાતાવરણ. અમદાવાદથી સંવાદદાતા વિભુ પટેલ જોડાઈ ચુક્યા છે. વિભુ, અમદાવાદમાં કયા કયા વિસ્તારોમાં વરસાદ છે? આપ કયા વિસ્તારમાં ઉપસ્થિત છો?
મિત્તલ, અમદાવાદ શહેરમાં વહેલી સવારથી જ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે અને અત્યારે વરસાદનું જોર છે તે વધી રહ્યું છે. અમદાવાદ શહેરના અમે મેમનગર વિસ્તારમાં જઈએ કે ત્યાં પણ અત્યારે વરસાદ વરસી રહ્યો છે, પરંતુ અમદાવાદ શહેરમાં જે વરસાદ ન થાય તો ગરમીથી પરેશાન, બફારાથી પરેશાન થાય છે અને જો વરસાદ આવે તો ઠેર ઠેર પાણી ભરાઈ જવા, રોડ બેસી જવાની ઘટનાઓથી લોકો પરેશાન થઈ રહ્યા છે. ત્યારે અમદાવાદ શહેરના મેમનગરમાં એક દ્રશ્ય સામે આવ્યા છે કે આ જે અત્યારે આપ દ્રશ્યો જોઈ શકો છો મેમનગર વિસ્તારના છે કે ગાડી આખી ફસાઈ ગઈ છે. આ અત્યારે જે ગટર લાઇનનું કનેક્શન છે તે આપવામાં આવ્યું હતું, થોડા દિવસ પહેલાં આ કામગીરી કરવામાં આવી હતી, પરંતુ ત્યાં જે પૂરણ કરવું જોઈએ, રોડ બનાવી દેવો જોઈએ તે નથી બનાવ્યો. માટી નાખી દેવામાં આવી હતી, પરંતુ વરસાદ થતાની સાથે જ માટી અંદર બેસી ગઈ છે અને જે વાહન ચાલકો છે તે નીકળતા હોય છે. અત્યારે આ ઘટના છે કે સવારે નીકળ્યા અને આખી ગાડીના જે વ્હીલ છે તે અંદર જતા રહ્યા છે અને આ ઘટના બની છે. ગઈ રાતે પણ એક જે ટુ વ્હીલર ઉપર જતા હતા વ્યક્તિ પડ્યા છે અને તેને પણ ઈજાઓ છે તે પહોંચી છે. અહીં જે ફ્લેટ છે કે જેની સામે સિક્યુરિટી ગાર્ડ છે અને આ ઘટનાઓ જોઈ છે. આપણે તેઓની સાથે વાત કરીશું કે આ ઘટના ક્યારે બની.
उसके यहाँ पर फट गया था, पूरा ब्लड निकल रहा था चारों तरफ से। इसकी बाइक ये खड़ी है।
अच्छा, ये કબ હુઆ થા?
एक बजे रात को हुआ था।
અચ્છા, એ
ये तो अभी हुआ है।
તો આ કેટલા દિવસથી આ આવી રીતના જે આ જે પુરાણ નથી કરવામાં આવ્યું અને ગટર લાઇનનું કનેક્શન આપેલું છે?
ये तो काफ़ी दिन से पड़ा हुआ है, ऐसे ही चल रहा है। यहाँ पर कोई नहीं देखता है, सब ऐसे यहाँ डेली एक्सीडेंट होता है।
તો આ જે બે ઘટનાઓ બની છે કે એક બાઇક ચાલક હતા તે પડી જવાથીના કારણે તેમને ઈજા થઈ છે, સાથે જ ફોર વ્હીલરની હાલત પણ આપ જોઈ શકો છો. એટલે કે ઠેર ઠેર જ્યારે પાણી રોડ રસ્તાઓ ઉપર ખાડા પડી જાય છે, વાહન ચાલકો નીકળતા હોય છે તેમને અંદાજ નથી રહેતો, પાણી ભરેલું હોય છે, પરંતુ જે કામગીરી એટલે કે ગટર લાઇનનું કનેક્શન આપ્યા બાદ જે કરવી જોઈએ તે નથી કરી અને તેના કારણે તંત્રના કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. જોકે અત્યારે અમદાવાદ શહેરમાં વરસાદ વરસી રહ્યો છે, સતત વરસાદ વરસી રહ્યો છે અને હજુ પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે.
બિલકુલ વિભુ, આભાર સમગ્ર માહિતી બદલ. વરસાદનું તોફાની કવરેજ દિવસભર આપ ન્યૂઝ એટીન ગુજરાતી પર જોઈ રહ્યા છો. અમદાવાદમાં અત્યારે ભારે વરસાદ છે. અમારા સંવાદદાતા ત્યાંથી સતત માહિતી આપી રહ્યા છે. તો વરસાદની તીવ્રતા એક તરફ વધી રહી છે, હવામાન વિભાગ તરફથી પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાં વરસાદે તીવ્રતા વધારી છે. ડીસા શહેરમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. પવન સાથે વરસાદ શરૂ થયો છે. વિઝિબિલિટી ઘટી જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. ડીસા પંથકમાં અંધારપટ છવાયો. અનેક વિસ્તારોમાં પાણી ભરાવાના શરૂ થયા. બનાસકાંઠાના ડીસાથી સંવાદદાતા કિશોર જોડાઈ ચુક્યા છે. કિશોર, ડીસામાં અત્યારે કેવો માહોલ છે? કેટલો વરસાદ નોંધાયો?
છેલ્લા વીસ મિનિટથી ડીસામાં જે ધોધમાર વરસાદ શરૂ થયો છે, આ વરસાદને લઈને વાહન ચાલકો જે છે તે અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે અત્યારે જે ધોધમાર વરસાદ જે છે તે વરસી રહ્યો છે, તેના લીધે વિઝિબિલિટી ઘટી ગઈ છે અને જે નીચાણવાળા જે વિસ્તારો છે એ વિસ્તારોમાં પાણી ભરાવાની પણ શરૂઆત થઈ છે. વહેલી સવારે પાલનપુરમાં એક ઇંચ તેમજ જે અમીરગઢ વિસ્તારમાં વરસાદ નોંધાયો હતો, પરંતુ છેલ્લા વીસ મિનિટથી સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અંદર જે વરસાદી માહોલ છે તે વરસાદી માહોલને લઈને અત્યારે ખેડૂતોમાં તો ખુશીનો માહોલ છે, પરંતુ સમગ્ર જિલ્લામાં વિઝિબિલિટી ઘટી જતા વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા છે અને જે અનેક વિસ્તારો છે તે વિસ્તારોની અંદર પાણી ભરાવાની અત્યારે શરૂઆત થઈ છે. પાણી ભરાવાની શરૂઆત થતાં જે લોકો છે તે મુશ્કેલીમાં મુકાઈ શકે છે અને વહેલી સવારથી જે વરસાદ શરૂ થયો છે તે વરસાદને સીધી જ અસર જે છે તે જનજીવન પર પડી રહી છે અને આ વરસાદના લીધે ગરમીથી તો રાહત મળી છે, પરંતુ અનેક વિસ્તારો જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે અને આ વરસાદ ને લઈને ખેડૂતો અત્યારે ખુશ જોવા મળી રહ્યા છે, કારણ કે જે પાક સુકાઈ રહ્યો હતો તેને અત્યારે જીવનદાન આ વરસાદથી મળી રહ્યું છે. મિત્તલ.
જી કિશોર, આભાર માહિતી બદલ. તો નવા પાકને જીવનદાન મળ્યું છે, પરંતુ ડીસા પંથકમાં સવારથી ધોધમાર વરસાદ થઈ રહ્યો છે, જેના કારણે નીચાણવાળા તમામ વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. ગાંધીનગરમાં ધોધમાર વરસાદ. વહેલી સવારથી વાદળછાયા વાતાવરણ બાદ વરસાદની શરૂઆત થઈ. પાટનગરમાં અનેક જગ્યા પર વરસાદી પાણી ભરાયા. તો દહેગામમાં ભારે વરસાદ બાદ ઘણા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. ગાંધીનગરમાં પણ વરસાદની જે પ્રમાણે આગાહી કરવામાં આવી છે, સવારથી ધીમી ધારે વરસાદ થઈ રહ્યો છે. ઘણા વિસ્તારોમાં થોડા વરસાદમાં પાણી ભરાયા હતા, ખાસ કરી નીચાણવાળા વિસ્તારો કે જ્યાં વરસાદી પાણી ભરાયા હતા અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. ઉત્તર ગુજરાતમાં જોરદાર વરસાદ જામ્યો છે. મહેસાણાના વિજાપુરમાં બે કલાકમાં છ ઇંચ કરતા વધુ વરસાદ પડ્યો. સવારે છ થી આઠમાં છ ઇંચ જેટલો વરસાદ પડ્યો. વિજાપુર પંથકમાં વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગમાં આગાહીના આધારે હવામાન વિભાગની આગાહીના આધારે આજરોજ વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદ પડવાની સાથે પાણી ભરાવાની સમસ્યા યથાવત છે. તો વરસાદ થતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. શહેરના સરદાર પટેલ સ્ટેચ્યુથી ટીબી રોડ, વિસનગર રોડ, ખત્રી કુવા ચક્કર વિસ્તારમાં પણ પાણી ભરાયા. બે કલાકમાં છ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. સોસાયટીઓમાં પાણી ઘૂસ્યા હતા. લોકોના ઘરોમાં પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. વાહનો પણ પાણીમાં ગરકાવ થયા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. મહેસાણાના વિજાપુરમાં અત્યારે ધોધમાર વરસાદથી હાલ બેહાલ થયા છે. ઓનલાઈન પર સંવાદદાતા કેતન જોડાઈ ચુક્યા છે. કેતન, વિજાપુરમાં કેટલો વરસાદ નોંધાયો? કયા કયા વિસ્તારોમાં વધુ પાણી ભરાયા છે?
ચોક્કસથી મિત્તલ, જણાવી દઉં કે મહેસાણા જિલ્લાના અનેક વિસ્તારમાં આજે વરસાદી વાતાવરણ જોવા મળ્યું. ખાસ કરીને વાત કરીએ તો વિજાપુરમાં આજરોજ ધોધમાર વરસાદ વરસ્યો છે. ખાસ વાત કરીએ તો છ થી દસ વાગ્યા એટલે કે ચાર કલાકમાં આઠ ઇંચ કરતા વધુ વરસાદ ખાબક્યો છે. ચાર કલાકમાં બસો પાંચ એમએમ જેટલો વરસાદ ખાબક્યો છે, જેના કારણે વિજાપુરના જે અનેક રસ્તાઓ છે પાણી પાણી થયા છે. નીચાણવાળા વિસ્તારોમાં જે પણ સોસાયટીઓ આવી છે તે સોસાયટીઓમાં પાણી પાણીમાં ગરકાવ થઈ છે. ટીબી રોડ, ખત્રીકુવા ચક્કર વિસ્તાર સહિત અનેક જે નીચાણવાળા વિસ્તારો હોય છે તે પાણી પાણી થયા છે. હાલમાં જે વરસાદે વિરામ લેતા વિજાપુર મામલતદાર સહિત પાલિકાની ટીમ હોય છે તે રસ્તા પર ઉતરી છે અને જે પાણી નિકાલ માટે જે કામગીરી હોય છે તે કામગીરી કરવામાં આવી છે. પરંતુ ચોક્કસથી આ વરસાદ વરસતા અનેક સોસાયટીઓમાં પાણી પાણીમાં ગરકાવ થતા સ્થાનિક લોકો સહિત જે રહીશો હોય છે તે ભારે મુશ્કેલીનો હાલ સામનો કરી રહ્યા છે. જી.
જી, આભાર માહિતી બદલ. ત્યારે વિજાપુરમાં પણ અત્યારે હાલ બેહાલ છે, ઘણા વાહનો પણ પાણીમાં ગરકાવ થયા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ગાડીઓ પાણીમાં ડૂબી ગઈ છે. વિજાપુર બેટમાં ફેરવાયું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, કારણ કે અવિરત રીતે વરસાદ થઈ રહ્યો છે, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. ધારાસભ્ય સીજે ચાવડા આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ચુક્યા છે. આટલો બધો વરસાદ છે, શું કહેશો?
આજે વિજાપુરમાં વહેલી સવારથી અત્યાર સુધીમાં આઠ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, એકી સાથે પડ્યો છે અને વિજાપુરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. જોકે આ બાજુ વિજાપુરનું પાણી ખણુસા ગામના તળાવમાં ઉભરાઈને કોટડી ગામ તરફ જઈ રહ્યું છે અને બીજી બાજુ ગોવિંદપુરા ગામ તરફ જતું પાણી પણ ગોવિંદપુરાનું તળાવ આખું ઉભરાયું છે અને જઈ રહ્યું છે.
પણ કોઈ તંત્ર તરફથી મદદ પહોંચાડાઈ રહી છે ખરા?
હા, અને તંત્ર તરફથી મામલતદારની ટીમ, ચીફ ઓફિસરની ટીમ અને ટીડીઓની ટીમ અત્યારે ચારે બાજુ કામે લાગેલી જ છે અને તંત્ર બરાબર કામ કરી રહ્યું છે.
કારણ કે ઘણા લોકો ઘણા લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે, વાહનો ડૂબી ગયા છે.
અને ગામડાઓમાં, હા, સોસાયટી સોસાયટી વિસ્તારમાં જે પાણી ભરાયા હતા ત્યાં પણ દિવાલ તોડી તોડીને અત્યારે પાણીનો નિકાલ થઈ રહ્યો છે અને વરસાદ સદનસીબે રોકાયો છે એક કલાકથી, એટલે પાણી ઉતરતા જાય છે.
હવે આગળ કેવી કામગીરી કરવામાં આવશે? કારણ કે આગાહી કરવામાં આવી છે કે ભારે વરસાદ થઈ શકે છે, તો તે માટે તંત્ર કેટલું સજ્જ છે?
આગળની અત્યારે હાલ હું મામલતદાર જોડે જ બેઠો છું. મામલતદારની ટીમ અને ટીડીઓની ટીમ પણ હમણાં બોલાવું છું, એ ગામડે છે અને બધા બેસીને આગામી દિવસમાં ત્રણ ચાર દિવસમાં વધારે વરસાદ પડે તો શું કરવું એનું આયોજન કરશું.
અને સાથે તમે પણ શું એવું માનો છો કે તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી નથી કરવામાં આવી, જેથી લોકોના ઘર સુધી પાણી ઘૂસી ગયા?
નહીં, તંત્ર દ્વારા જેટલા એમની સોસાયટી વિસ્તારમાં શું છે કે અગાઉથી જ ખેણુસાના તળાવ સિવાય પાણીના નિકાલનો બીજો કોઈ વિકલ્પ નથી અને બીજી બાજુ બીજી દિશામાં ગોવિંદપુરાના તળાવમાં પાણી જાય તેના સિવાય કોઈ વિકલ્પ નથી. બંને તળાવ અત્યારે ભરાઈને ઉભરાઈ રહ્યા છે અને ત્યાંથી તળાવમાંથી ઉભરાઈને આગળ જતું પાણી ગામડાઓમાં જાય છે, એટલે ગામડાના લોકો પણ ચિંતિત છે. એટલે પાણી આઠ ઇંચ એકી સાથે વરસાદ ખાબક્યો છે ત્યારે આ આ પ્રશ્ન થાય જ, પણ હવે હવે પાછો વરસાદ પડે તો શું એનું આયોજન આયોજન બધી રીતે કરી રહ્યા છે.
જી, આભાર આપનો ન્યૂઝ એટીન ગુજરાતી સાથે જોડાવા બદલ. તો હવે શું તેની પ્લાનિંગ થઈ રહી છે? પરંતુ અત્યારે તો લોકોના ઘર સુધી પાણી ભરાઈ ગયા છે અને લોકોના હાલ બેહાલ છે. તો હાલ સમાચારોમાં સમય થયો છે વિરામનો.